નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સ્કેમર્સ લોકોને છેતરવાની નવી રીતો શોધી કાઢી છે. હવે સ્થિતિ એવી છે કે છેતરપિંડી કરનારાઓ એવી એપ્સનો સહારો લઈ રહ્યા છે જેના યુઝર સૌથી વધુ ઉપયોગ કરે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે ઇન્સ્ટાગ્રામ પર એક નવું કૌભાંડ ઝડપાયું છે, જે લોકોને એકાઉન્ટ હેક કરી રહ્યું છે. જો તમે તમારા ખાતાને છેતરપિંડી કરનારાઓથી દુષ્ટ નજરથી બચાવવા માંગતા હો તો તમારે સાવચેત રહેવું ખૂબ જ જરૂરી છે. જી હા મિત્રો, છેતરપિંડી કરનારાઓને એવું હવે લોકોનો ટાર્ગેટ કરવાનું શરૂ કરી દીધું છે જેઓ ઇન્સ્ટાગ્રામ પર કોન્ટેન્ટ પોસ્ટ કરે છે અને છેતરપિંડી કરનારાઓ ટોળ કરે છે, જે કે લોકોને ઇન્સ્ટાગ્રામ પરથી સંદેશા મળી રહ્યા છે. જી હા મિત્રો, મેસેજમાં લખ્યું છે કે અમને તમારા એકાઉન્ટ પર એવી કેટલીક સામગ્રી મળી છે જે અમારા કોપીરાઇટ કાયદાનું ઉલ્લંઘન કરે છે અને આગામી 24 કલાકમાં તમારું એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.